નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે દેશના બજેટની. દેશનું બજેટ એટલા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને જ્યારે નવા વર્ષની શરૂઆત થાય છે અને એમાં પણ ફેબ્રુઆરીની શરૂઆત એટલે કે પહેલી તારીખ આવે છે, ત્યારે એ પહેલી તારીખ દેશના આખા વર્ષના આર્થિક પ્રગતિને નક્કી કરતી તારીખ બની જાય છે, કારણ કે આજ પહેલી તારીખ હોય છે ફેબ્રુઆરી મહિનાની કે જ્યારે દેશનું બજેટ રજૂ થતું હોય છે. અને આજે એ જ પ્રકારે દેશનું બજેટ રજૂ થયું છે અને આજે વચગાળાનું બજેટ રજૂ થયું છે, કારણ કે લોકસભાની ચૂંટણીઓ છે. પરંતુ આ દેશનું બજેટ દેશને કેવું લાગ્યું, આ દેશના બજેટમાં લોકો માટે શું હતું, મધ્યમ વર્ગ માટે શું હતું, ટેક્સ પેયર્સ માટે શું હતું, મહિલાઓ માટે, યુવાઓ માટે, ગરીબો માટે, ખેડૂતો માટે અને તમામ દેશવાસીઓ માટે શું શું હતું, આ સાથે કઈ રીતે જે એક લક્ષ્ય રાખવામાં આવ્યું છે કે દેશને ત્રીજી સૌથી મોટી આર્થિક ઇકોનોમી બનાવવામાં આવે તે પ્રકારના લક્ષ્યને કઈ રીતે આ બજેટ પાર કરશે તેના ઉપર પણ સૌ કોઈની નજર રહેવાની હોય છે અને રહેતી હોય છે. અને આ બજેટમાં એવું તો શું છે, કઈ રીતે દેશ આગળના સમયમાં વિકાસ કરશે તેના માટે શું શું આ બજેટમાં આપવામાં આવ્યું છે તેને લઈને પણ આ બજેટમાં ચર્ચાઓ થઈ અને ચર્ચાઓ થતી પણ રહેશે અને જુલાઈમાં આવનાર બજેટને લઈને પણ ચર્ચા થશે જ. પરંતુ આજે નાણામંત્રી દ્વારા ભારતમાં આવનાર વર્ષમાં કેવી રીતે વિકાસ કરશે તે દર્શાવતું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ વચગાળાના બજેટમાં આવકવેરાના સ્લેબમાં તો કોઈ મોટા ફેરફાર કરવામાં નથી આવ્યા, પરંતુ અલગ અલગ જે દ્રશ્યો આપ મારી આજુબાજુમાં જોઈ રહ્યા છો તે સૌથી મોટા આજના દિવસના બજેટના દ્રશ્યો કહી શકાય. લક્ષદ્વીપ કે જેને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી હતી અને લક્ષદ્વીપને ગ્લોબલ બ્રાન્ડિંગ કરવામાં આવશે. આ સાથે જ એક મહિનાની 300 યુનિટ વીજળી મફત આપવામાં આવશે, એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. 9થી 14 વર્ષની કિશોરીઓને વિનામૂલ્યે રસી આપવામાં આવશે. 5 વર્ષમાં 2 કરોડ જેટલા આવાસ બનાવવામાં આવશે તે પણ નિર્ણય કરવામાં આવ્યો છે. આ બજેટમાં તેની પણ જાહેરાત કરવામાં આવી છે. આ બજેટ એટલા માટે મહત્વપૂર્ણ અને બજેટમાં આવાસ એટલા માટે મહત્વપૂર્ણ હોય છે કારણ કે ઘરના ઘરના સ્વપ્ન સૌ કોઈનો હોય છે અને એટલા જ માટે આવનાર સમયમાં, આવનાર વર્ષમાં જે મકાનોની સંખ્યા છે, આવાસની સંખ્યા છે તે વધારવામાં આવશે. આ સાથે જ મહિલાઓ માટે ખાસ યોજનાઓ છે જે આ બજેટમાં કરવામાં આવી છે. 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું જે યોજના છે તે પણ તેમાં સમાવવામાં આવ્યું છે. આ સાથે સરકારે રેલવે અને અન્ય ક્ષેત્રોના પ્રોજેક્ટ્સને લઈને પોતાનું વિઝન જાળવી રાખ્યું છે. સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિ એક વર્ષ માટે લંબાવવામાં આવી છે. આ સાથે યુવા, મહિલા, ખેડૂત, ગરીબ અને મધ્યમ વર્ગને સમાવતું આ બજેટ રહ્યું છે, જેમાં લખપતિ દીદી યોજનાનો વિસ્તાર કરવામાં આવશે. જેમ મેં પહેલા કહ્યું, 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય રહેશે અને આ સાથે જ માતા તેમજ બાળ સંભાળ યોજનાઓને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. સર્વાઇકલ કેન્સરને લઈને પણ ખાસ આ વખતે બજેટમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. મહિલાઓમાં જે પ્રકારે એ રોગ વધી રહ્યો છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. 9થી 14 વર્ષની વયની છોકરીઓને રસીકરણમાં ધ્યાન આપવામાં આવશે, રસીકરણ મફતમાં કરવામાં આવશે. સાથે મધ્યમ વર્ગ માટે આવાસ યોજના છે તે લાવવામાં આવી છે. આગામી 5 વર્ષમાં 2 કરોડ નવા આવાસ છે તે બનાવવામાં આવશે અને લોકોના ઘરના ઘરના સ્વપ્નાને પૂર્ણ કરવામાં આવશે. આશા બહેનો માટે આયુષ્માન યોજનાઓનો લાભ આપવામાં આવશે. લક્ષદ્વીપના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવામાં આવશે. જે રીતે આપણે આખો લક્ષદ્વીપનો વિવાદ જોયો હતો માલદીવ્સ સાથે થયેલો, ત્યારબાદ 40,000 સામાન્ય રેલવે કોચને કોચની જેમ જ વંદે ભારતમાં રૂપાંતરિત કરવામાં આવશે. સાથે જ અલગ અલગ જે યોજનાઓ વિશે કહેવામાં આવ્યું હતું, જો કે આ અંતરિમ બજેટ હતું એટલે કે વચગાળાનું બજેટ હતું, તેને ધ્યાનમાં રાખીને જ આ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ બજેટને લઈને શું કહ્યું હતું? તેમણે કહ્યું હતું કે આ જે બજેટ છે તે દેશના વિકાસનું બજેટ છે, તમામ માટેનું બજેટ છે. વડાપ્રધાને શું કહ્યું હતું સૌથી પહેલા તે સાંભળી લઈએ.
आज का ये बजट इंटरिम बजट तो है ही, लेकिन ये बजट इंक्लूसिव और इनोवेटिव बजट है। इस बजट में कंटिन्यूटी का कॉन्फिडेंस है। ये बजट विकसित भारत के चार स्तंभ युवा, गरीब, महिला और किसान सभी को एम्पावर करेगा। निर्मला जी का ये बजट देश के भविष्य के निर्माण का बजट है। इस बजट में 2047 के विकसित भारत की नींव को मजबूत करने की गारंटी है। मैं निर्मला जी और उनकी टीम को बहुत बहुत बधाई देता हूं। बजट में दो महत्वपूर्ण निर्णय लिए गए हैं। रिसर्च और इनोवेशन पर 1 लाख करोड़ रुपए का फंड बनाने की घोषणा की गई है। बजट में स्टार्टअप्स को मिलने वाली टैक्स छूट के विस्तार का भी ऐलान किया गया है। बजट में वंदे भारत स्टैंडर्ड की 40,000 आधुनिक बोगियां बनाकर उन्हें सामान्य यात्री ट्रेनों में लगाने का ऐलान किया गया है। इससे देश के अलग अलग रेल रूट पर करोड़ों यात्रियों में आरामदायक यात्रा का अनुभव बढ़ेगा।
અને આ બજેટને લઈને ગુજરાતના એટલે કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રતિક્રિયા આપતા બજેટને આવકારવામાં આવ્યું હતું. તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ રજૂ કરેલ વચગાળાનું કેન્દ્રીય બજેટ 2024-25 ભારતના કરોડો નાગરિકની આશા આકાંક્ષાઓની પરિપૂર્તિ બનનારું બની રહેશે. સમાજના દરેક વર્ગના લોકોની જરૂરિયાતનો ખ્યાલ રાખનારું આ સર્વસમાવેશી, સર્વસ્પર્શી બજેટ માન્ય પ્રધાનમંત્રીશ્રીના વિકસિત ભારત એટ 2047ના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતાને નવો વેગ અને ઉર્જા આપનારું છે. આ બજેટમાં જાહેર કરેલ રૂરલ હાઉસિંગમાં 2 કરોડ નવા ઘરનું નિર્માણ કરવાનો લક્ષ્યાંક આવકારદાયક છે.
તો જે રીતે મુખ્યમંત્રીએ પણ આ બજેટને આવકાર્યું છે, બીજેપીના તમામ મંત્રીઓ દ્વારા પણ બજેટને આવકારવામાં આવ્યું હતું. તમામ મંત્રીઓ દ્વારા શું કહેવામાં આવ્યું હતું, જેપી નડ્ડા દ્વારા શું કહેવામાં આવ્યું હતું એ પણ સાંભળીએ.
दूरदर्शी बजट है। इस बजट में मातृशक्ति का दर्शन है तो राम राज्य का विजन भी है। इस बजट में विकसित भारत का संकल्प है तो आत्मनिर्भर भारत का लक्ष्य भी है। यह बजट गरीब कल्याण, किसान का उत्थान, मातृशक्ति का सम्मान और नौजवानों की मुस्कान समाहित है।
भारत को तीसरी अर्थव्यवस्था बनाने का जो संकल्प प्रधानमंत्री जी ने किया है, उसी के अनुसार वित्त मंत्री जी का ये बजट हिंदुस्तान की आर्थिक क्षेत्र को मजबूत करने वाला है, एक्सपोर्ट को बढ़ाने वाला है, उद्योग व्यवसाय की तरक्की करने वाला है और रोजगार नए क्रिएट करने वाला है। मुझे विश्वास है कि इंफ्रास्ट्रक्चर को अब सबसे ज्यादा प्रायोरिटी मिली है।
एक ऐतिहासिक बजट है जो पूर्ण रूप से परिलक्षित करता है कि प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में जो भारत में एक नई क्रांति और परिवर्तन पिछले एक दशक में आई है, एक विकसित भारत का लक्ष्य, एक आत्मनिर्भर भारत का लक्ष्य, एक विश्व गुरु बनने का लक्ष्य, उन तीनों लक्ष्यों के प्रति पूर्ण स्पर्धा के साथ और गति के साथ भारत बढ़ चुका है।
અને વિપક્ષ દ્વારા બજેટને કઈ રીતે આંકવામાં આવ્યું છે તેના પર પણ નજર કરી લઈએ, શું કહી રહ્યા છે વિપક્ષના નેતાઓ.
पिछले 10 साल में सरकार ने जितने वायदे किए थे उसका ब्यौरा उन्होंने नहीं दिया। उसमें कितने पूरे हो गए और कितने बाकी है, और बजट में उन वायदों का क्यों नहीं जिक्र किया? आप तो कहते हैं हमने बहुत कुछ किया, तो आप कंपैरेटिव स्टेटमेंट देना चाहिए कि ये 10 साल में हमने ये वायदे किए थे और ये निभाए, लेकिन वो उन्होंने कभी नहीं दिया।
आज का बजट जो है इंटरिम बजट था, लेकिन जो भाषण वित्त मंत्री महोदय ने दिया वो एक चुनावी भाषण लगा मुझे, एक इलेक्शन स्पीच लगा। और अपनी सरकार का गुणगान ही करना है वो तो हर सभा में नेता भाजपा के करते ही हैं, लेकिन मुझे उम्मीद थी कि इंटरिम बजट में भी कुछ ऐसे कदम ले सकते थे जिसमें लोगों को राहत मिलती। ना तो उसमें महंगाई को कम करने के कोई उपाय बताए गए हैं, ना रोजगार पर कोई ध्यान केंद्रित किया गया है। ले देकर सिर्फ अपना गुणगान किया है।
कौन सा बजट है? बेरोजगारी से रोजगार मिलने का बजट ही है क्या? ये गरीबों की रोजाना खर्चा करने की ताकत बढ़ाने की बजट है ये क्या? हमारे देश आज विश्व में 111 नंबर सूचकांक पर आ गए भूखमरी की सूची पे, उसको निदान पाने के लिए कोई बजट है क्या?
તો જે દેશના બજેટને લઈને વિપક્ષ પોતાની રાય રાખી રહ્યું છે, સત્તા પક્ષ તે કહી રહ્યું છે કે આ ઐતિહાસિક બજેટ છે, વચગાળાનું બજેટ છે ને એટલા જ માટે કોઈ ખાસ જોગવાઈઓ, કોઈ ખાસ યોજનાઓ છે આ બજેટમાં સમાવવામાં ન આવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જો કે જે સૌથી વધારે ચર્ચામાં આવતું હોય છે બજેટમાં કોઈ પણ વખતે તે ટેક્સ પેયર્સને લઈને હોય, જેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. એટલું જ નહીં, આ સાથે જ આ બજેટમાં મહિલાઓને પણ જોડવામાં આવી છે. જો કે સૌથી વધારે ચર્ચા કે રોજગારીને લઈને આ બજેટમાં શું છે, આવનાર સમયમાં કેટલી નવી રોજગારી જનરેટ થશે, કેટલા નવા સ્ટાર્ટઅપ્સ જનરેટ થશે, કઈ રીતે જે આર્થિક ઇકોનોમી છે, ભારતની ઇકોનોમી છે, કઈ રીતે વધુ ને વધુ આગળ વધશે, તે માટે આ બજેટમાં શું છે તેને લઈને પણ ચર્ચા કરવી છે. જો કે આ બજેટને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હતી, અલગ અલગ જે ઇન્ડસ્ટ્રીઝ છે તેમના દ્વારા પણ આ બજેટને આવકારવામાં આવ્યું છે. જો આપણે ગુજરાતની પણ વાત કરીએ તો ગુજરાતમાં પણ અલગ અલગ જગ્યાઓ પર આ જે બજેટ છે તેને આવકારવામાં આવ્યું છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે, ખાસ કરીને આ બજેટને લઈને અલગ અલગ નેતાઓનું શું કહેવું છે, ઇન્ડસ્ટ્રીઝનું શું કહેવું છે, જીસીસીઆઈના સેક્રેટરીનું શું કહેવું છે એ પણ જાણીશું, રાજકીય વિશ્લેષક શું કહી રહ્યા છે તે પણ જાણીશું, ચર્ચા કરીશું. પરંતુ એ પહેલા હાલ રોકાઈશું એક બ્રેક માટે. વિરામ બાદ આપનું સ્વાગત છે. અને બજેટ, જે દેશનું બજેટ, જેને દેશના વિકાસનું બજેટ કહેવામાં આવી રહ્યું છે, આખરે એ વિકાસનું બજેટ છે કે કેમ, મધ્યમ વર્ગીય માટે એમનામાં શું છે તેને લઈને ચર્ચા કરવી છે. આપણી સાથે તમામ મહાનુભાવો જોડાઈ ગયા છે, તમામ ને આપની સાથે ઓળખાણ કરાવી દઈએ. આપણી સાથે રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે બિપિનભાઈ ઠક્કર, આપણી સાથે સેક્રેટરી જીસીસીઆઈના અપૂર્વ શાહ જોડાઈ ગયા છે. આ સાથે જ આર્થિક બાબતના નિષ્ણાંત આપણી સાથે નિર્મલ નથવાણીજી જોડાઈ ગયા છે, કોંગ્રેસ પ્રવક્તા નિશાંત રાવલ જોડાઈ ગયા છે. આ સાથે જ ભાજપ પ્રવક્તા ડોક્ટર શ્રદ્ધાબેન રાજપૂત પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપ તમામનું સ્વાગત છે. સૌથી પહેલા એટલા માટે અપૂર્વ શાહ આપની પાસે આવવા માંગુ છું કારણ કે આપ જીસીસીઆઈના સેક્રેટરી છો. સૌથી પહેલા તો આ બજેટ આપને કેવું લાગ્યું?
આ ઇન્ટરિમ બજેટ છે, it is not the main budget.
હમ હમ
અને ખાસ કરીને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર જે ફોકસ થયું છે, કોઈ પણ પ્રોગ્રેસિવ નેશન માટે ફંડામેન્ટલ is infrastructure, એટલે ઘણું મોટું ફંડ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર મૂક્યું છે.
હમ હમ
સેકન્ડલી, આપણા દેશ જોડે કુદરતી ભગવાનની મહેરબાનીથી સૂરજની ઘણી મહેરબાની છે, યુરોપિયન કન્ટ્રીની જેમ વધારે છે.
હમ હમ હમ
તો જે સોલરની બી છે, it is going to help not only generation, પણ પોલ્યુશનના એંગલથી અને પોતાનું રૂફટોપને સારી રીતે વપરાય.
હમ હમ
એટલે ઘણી નાની વસ્તુ દેખાય છે, પણ એ ઘણું લાંબા ગાળે socially and economically both benefit આપે એવી સ્કીમ્સ સરકારે મૂકેલી છે, જેનો બધાએ લાભ લેવો જોઈએ.
હમ ઓકે, નિર્મલભાઈ આપણી સાથે જોડાયેલા છે, તેઓ આર્થિક બાબતના જાણકાર છે, એટલા જ માટે નિર્મલભાઈ, આપના મત મુજબ આજે જે અંતરિમ બજેટ, વચગાળાનું બજેટ રજૂ થયું છે, કેવું છે?
અંતરિમ બજેટ પાસે સ્વાભાવિક રીતે જ વધુ અપેક્ષા રાખવામાં આવતી હોતી નથી, પરંતુ 2019ના વર્ષમાં જ્યારે અરુણ જેટલીની અનુપસ્થિતિમાં પિયુષ ગોયલે ચૂંટણીનું વર્ષ હોવાથી મધ્યવર્તી કે અંતરિમ બજેટની રજૂઆત કરી, ત્યારે એમણે જે કેટલીક જાહેરાતો કરી એ જાહેરાતોએ આ અંતરિમ બજેટમાં અપેક્ષાઓ વધારી હતી.
હમ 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 હમ
પીએમ કિસાન યોજનાની અતિ આકર્ષક જાહેરાત 2019ના ઇન્ટરિમ બજેટમાં કરવામાં આવેલી હતી. પગારદાર વર્ગને સ્ટાન્ડર્ડ ડિડક્શન અંગેની જાહેરાત એ જ બજેટમાં કરવામાં આવેલી હતી.
હમ
હરિયાણા માટે એમ્સની જાહેરાત પણ એ ઇન્ટરિમ બજેટમાં કરવામાં આવેલી હતી. આથી લોકોને એવું ખ્યાલ હતું કે મધ્યવર્તી જે બજેટ છે, ઇન્ટરિમ બજેટ છે, એમાં પણ આવી જાહેરાતો થઈ શકે, માટે એક આશા લોકોના મનમાં હતી.
હમ હમ
પણ એ આશાઓ કદાચ જ્યાં સુધી અર્થઘટન ન થાય ત્યાં સુધી તો અમુક અંશે અત્યારે સ્થગિત થયેલી છે.
હમ
એમ છતાંય અમુક બાબતોની નોંધ લેવી પડે એવી જાહેરાતો કરવામાં આવી છે, જેમ કે રાજ્ય સરકારોને ટુરિઝમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા માટે રૂપિયા 75,000 કરોડની વગર વ્યાજની લોનની જાહેરાત કરવામાં આવી છે.
હમ હમ
સ્વાભાવિક છે, આ જાહેરાતને કારણે હવેની ભારતની જે દિશા છે એ કદાચ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને વેગ આપવાની હોઈ શકે, કેમ કે લક્ષદ્વીપની વાત આપે કરી, સાથોસાથ સરકારશ્રીએ પણ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને વેગ મળે એવી આ જાહેરાત કરી, તો સરકારનો હવેનો મોડ એ હોઈ શકે.
હમ હમ
અને આમે ભારતમાં એક્સપ્લોર કરવા જેવું ઘણું બધું છે, તો સરકારનું આ સમયોચિત કદમ કહી શકાય.
હમ યસ, ઓકે, હા,
આવી જ રીતે જ્ઞાનની ફોર્મ્યુલા નરેન્દ્ર મોદીએ મૂકી.
હમ
ગરીબ, યુવા, આવી જ રીતે અન્નદાતા એટલે કે ખેડૂતો અને નારી શક્તિ, તો એના વિકાસ માટેની પણ જાહેરાતો કરવામાં આવી.
ખેડૂત.
આ બધી બાબતો નોંધપાત્ર છે.
ચોક્કસથી. બિપિનભાઈ, આપને આ બજેટ કેવું લાગ્યું? આશા ઉપર ખરું ઉતરતું લાગ્યું?
આ બજેટ જે છે એ ઇન્ટરિમ બજેટ છે અને બીજું હજી પણ વધુ જાહેરાતો કરવી હોત તો કરી શકત.
હમ
અને એમને જે ભાર મુખ્યત્વે આપ્યો છે એ 10 સેક્ટર ઉપર આપ્યા છે. એમાં મુખ્ય એટલે આપણે બીજી રીતે કહીએ કે ઇનોવેટિવ બજેટ કહી શકાય એટલા માટે કે એમને R&D ઉપર ફર્સ્ટ ટાઈમ એમને 1 લાખ કરોડનું કોર્પસ ફંડ જે છે એમની જાહેરાત જે કરી છે, એના કારણે જે મુખ્યત્વે રિસર્ચના બેઝ જે છે એ તમામ સેક્ટરમાં આગળ વધશે.
હમ હમ હમ
અને બીજું જે છે, એમને જે કેપિટલ એક્સપેન્ડિચર જે છે એ 2023-24માં જોઈએ તો અમને 10 કરોડનો બતાવ્યો હતો, 10 લાખ કરોડનો હતો.
હમ
તો એની સામે આ વર્ષે જે હાલમાં જે બતાવ્યું, ઇફેક્ટિવ જે બતાવવામાં આવ્યું છે એ 15 લાખ કરોડ છે. અને ટોટલ બજેટ સાઇઝ જે છે એ 2023-24માં 45 લાખ કરોડની હતી, જે વધીને હાલમાં બતાવ્યા પ્રમાણે 50.5 કરોડ, 50.5 લાખ કરોડનું છે.
હમ હમ
એટલે બજેટ જે છે એ 10% જેટલો વધારો થયો. એવી રીતે અમે કેપિટલ ખર્ચાઓ વધારી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ભાર આપ્યો છે.
હમ
આ ઉપરાંત એમને જે છે કે સ્ટાર્ટઅપ જે છે, સ્ટાર્ટઅપ માટેનું જે એમને એક વર્ષનું જે છે બેનિફિટ એટલે જે હતો એ વધારી દીધો છે, એટલે એ સ્ટાર્ટઅપને પણ ઇનિશિયેટિવ એમને આપ્યું છે.
હમ હમ
બીજું જે ઇમ્પોર્ટ ડ્યુટી જે હતી, જે મોબાઈલના સ્પેર પાર્ટની ને ઇલેક્ટ્રોનિક હબ માટેનું એમનું જે વિઝન હતું, એના માટે પણ જે ગઈકાલે એમણે જાહેરાત કરી હતી, તો એ પણ એક ઇનડાયરેક્ટ જોઈએ તો એમને ઇન્ડસ્ટ્રી પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો એ એક આ પોઝિટિવ સાઇન કહેવાય.
હમ ઓકે.
જેના કારણે આજે જોઈએ તો આ એમને મુખ્યત્વે લોઅર લેવલ, એટલે કે આપણે જે માર્જિનલાઇઝ સેક્ટર માટે જોઈએ તો એ જે સ્કીમો જે ચાલતી હતી એ તો એ ચાલવાની જ છે.
હમ
જે બજેટ બતાવ્યા પ્રમાણે એમાં કોઈ કાપ નહીં આવે.
હમ
ઇન્ટરિમ બજેટ હોવાથી વોટ ઓન એકાઉન્ટ હોત તો એ બહુ લિમિટેડ હોત.
હમ
એટલે આના કારણે જે છે જે તમામ વર્ગો, ખેડૂતો છે, બેરોજગારો છે, યુવાનો છે, એ તમામને જે છે એ કે બીજી રીતે એમને લાભ જે મળતા હતા એ ચાલુ રહેશે, ભલે એમને કોઈ વધારો ના કર્યો હોય.
હમ
એમાં જાહેરાત ઇલેક્શનની મર્યાદાને કારણે એમને બહુ વધુ પડતી જાહેરાતો નહીં કરી એવું હું ચોક્કસ કહીશ.
હા, ઓકે ઓકે. શ્રદ્ધાબેન, આપના મત મુજબ કેવું છે આ બજેટ? અને ખાસ કરીને જેમ આપણને નિર્મલભાઈ કહ્યું કે જે આશાઓ હતી એ અપેક્ષાઓ, આશા અપેક્ષાઓ એટલી પૂરી નથી થઈ, કારણ કે વચગાળાનું છે, પરંતુ છતાં પણ હજુ થોડુંક વધારે થઈ શકતું હતું.
દિવ્યાબેન, મારા મત પ્રમાણે ખૂબ સારું બજેટ છે. જો એક તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એની અંદર ઘરનું ઘર મળી જાય એ સૌથી વધારે મહત્વનું છે. તો જે આવાસ યોજના માટે જે 2 કરોડ બીજા ઘર બનશે અને એની સાથે લખપતિ દીદી બનાવવાનો જે ટાર્ગેટ છે, જે સ્પેસિફિક મહિલાઓ માટે છે, 1 કરોડ લખપતિ મહિલાઓ આપણે બનાવી છે, બીજી 3 કરોડ, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન, આ રિયલ એસ્ટેટનું સૌથી મોટું પગલું છે, કારણ કે રિયલ એસ્ટેટ જ્યારે તમારું વધશે ત્યારે તમારું જે લેબર છે એને એને પણ એમ્પ્લોયમેન્ટ મળશે અને લેબરને એમ્પ્લોયમેન્ટ મળશે.
હમ
એટલે તમે સમજી શકો છો કે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીની અંદર સ્ટીલ છે કે સિમેન્ટ છે, એની સાથે એન્જિનિયર્સ છે કે મેનેજમેન્ટ ટીમ છે, એટલે એ મોટું સ્ટ્રક્ચર છે કે એક તો અપગ્રેડેશન બી થશે, લોકોને ઘર બી મળશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી મળશે અને એમ્પ્લોયમેન્ટ બી મળશે.
હમ
અને એમ્પ્લોયમેન્ટને હું આને કઈ સાથે સંકળાયેલો છું કે આઈટીઆઈઝના જે ચાલે છે, હું એ સ્ટુડન્ટ્સને એ લોકોને મળી છું જેને આપણે સ્કિલ લેબર્સ કહીએ છીએ. તો 1 કરોડ 40 લાખ જેટલા આપણે વિદ્યાર્થીઓ આઈટીઆઈમાં બનાવ્યા છે.
હમ
હવે બીજા આઈટીઆઈની સ્થાપના 3000 કરીશું તો આ જ લોકો જઈને એ લોકોને રોજગાર મળશે. તમે જુઓ ને તો એક કડી વાઇઝ કડી જોડવામાં આવી છે બજેટને. તમે જો સારી રીતે એને સમજો ને કે એને આખું વ્યવસ્થિત પોઈન્ટ ટુ પોઈન્ટ ડિસ્કસ કરીએ તો વાત રહી ખેડૂતોની, તો મને ખબર છે, હું ગામડાઓમાં જતી હતી તો નાની નાની વાત માટે જે વ્યાજે પૈસા લે એટલે એમને બિચારાઓને ખબર ના પડે ને 10% ને 20% વ્યાજ ચૂકવે, મુદ્દલ તો ક્યાંનું ચૂકવાયું, એનાથી વધારે વ્યાજ ચૂકવે.
હમ
તો આજે જે કિસાન સન્માન નિધિ છે અને જે સબસિડીઝ યાંત્રિકરણ ઉપર આપવામાં આવી છે અને એમએસપીની જે જાહેરાત કરવામાં આવી છે એ બહુ મહત્વના છે.
હમ
અને છેવટે આપણે ગુજરાતી છીએ એટલે વેપારની વાત કર્યા વગર તો રહીએ જ નહીં.
યસ.
તો જે અત્યારે વેપારીઓને વેપાર કરવા માટે જે 1 લાખ કરોડ રૂપિયા છે જેને વ્યાજમુક્ત અથવા તો ઇન્ટરેસ્ટ રેટ લો રાખવામાં આવશે, આ સૌથી મોટું પગલું છે.
હમ
એનાથી જે લોકોને વેપાર કરવો છે, જે સ્ટાર્ટઅપ્સ કરવા છે, એના માટે એ લોકોને જે લોન જોઈશે, જો એનો ઇન્ટરેસ્ટ રેટ ઓછો હશે તો એ લોકો પોતાનો વેપાર શરૂ કરશે અને એ લોકો રોજગારીની વિપુલ પ્રમાણમાં પ્રાઇવેટ સેક્ટરની અંદર તકો ઊભી કરશે.
હા
અને જ્યાં સુધી આપણે હેલ્થની વાત કરીએ છીએ તો આયુષ્યમાન કાર્ડે તો બરોબરનો ચમત્કાર કરેલો જ છે અને એમાંની અંદર પણ આશા અને આંગણવાડી બહેનો જે આખા ભારતની એની અંદર જોડાઈ જશે. તો મહિલાઓ માટે હું કહીશ કે લખપતિ દીદી હોય કે પછી આયુષ્યમાન ભારત હોય, સર્વાઇકલ કેન્સરની વાત કરવામાં આવી હોય, કિસાનો માટે વાત કરવામાં આવી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન કરવામાં આવ્યું હોય કે વેપારીઓને ઓછા દરે જે લોન આપવાની વાત કરવામાં આવી હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના વધારે બનાવવાની જે ઓલરેડી 3 કરોડ બન્યા છે અને 2 કરોડ બીજા આવાસની વાત કરવામાં આવી છે. આ બધું તમને સાદી ભાષામાં કહું તો બધું જ બહુ સારી રીતે છે. એની સાથે જે ઓટોમોબાઈલ છે એની અંદર 3 ન્યૂ રેલવે કોરિડોર એની વાત કરવામાં આવી છે, પીએમ ગતિશક્તિની વાત કરવામાં આવી છે અને જે 40,000 નોર્મલ આપણા રેલવેના ડબ્બા છે એને આપણે જે છે એ આખું જે અત્યારે તેજસને બધું ચાલે છે.
હા હમ હા
સી, અમારો પ્લાનિંગ જે રેલવે સ્ટેશન છે આગામી સમયમાં એરપોર્ટ જેવાના લુક્સ થાય એના ઉપર છે. તો દિવ્યાબેન, આ બધું માનવ સંસાધન વગર નહીં થાય અને એ માનવ સંસાધન જ્યાં બી આની અંદર skilled worker, unskilled worker, management, engineer, CS બધા જોડાશે ને તો બધાને વેપારની પણ રોજગારીની, મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીની વિપુલ તકો મળશે.
ઓકે. હમ
તો આને બહુ જ સાદી ભાષામાં હું કહું તો ડેવલપમેન્ટલ સેક્ટરનું સૌથી સારામાં સારું બજેટ આપવામાં આવ્યું છે.
હમ ઓકે
દરેક લોકોને એંગેજ કરવામાં આવ્યા છે આની અંદર.
ઓકે. નિશાંતભાઈ, આપને કેવું લાગ્યું આ બજેટ અને જો ત્રુટિ કોઈ છે તો ક્યાં?
દિવ્યા, સૌપ્રથમ તો બીજેપીનું જે આ બજેટ હતું આ વખતનું, એ પર્ટિક્યુલરલી કોર્પોરેટ સેક્ટરને ફાયદો આપે એની માટેનું બજેટ છે અને એટલા માટે જ અમે કહીએ છીએ કે આ બજેટ, બીજેપીનું જે બજેટ છે, એનો મતલબ થાય છે "બેચકર જાએંગે પૂરા".
સૌથી પહેલું તમે જુઓ કે આપણા દેશની રીઢની હડ્ડી કહેવાય એ છે ખેડૂતો, એ છે મજદૂર વર્ગ. ખેડૂતોની વાત જ્યારે કરવામાં આવતી હોય તો આ મારી પાસે એનસીઆરબીનો ડેટા છે, જે આપ ફૂલ સ્ક્રીનમાં જોઈ શકો છો કે 2021માં ભારત દેશમાં 10,881 ખેડૂતોએ આત્મહત્યા કરી, 2022માં 11,290 ખેડૂતોએ આત્મહત્યા કરી અને એનસીઆરબીના આંકડા પ્રમાણે ભારત દેશમાં દર કલાકે એકથી વધુ ખેડૂત આત્મહત્યા કરે છે. જો પીએમ કિસાન નિધિ વાર્ષિક 6,000 રૂપિયા ખેડૂતો માટે ઇનફ હોત તો આત્મહત્યા કરવાનું કારણ શું? ખેડૂતોની આવક બમણી કરવાની વાત આ સરકારે 2023માં, 2014માં પણ કરી હતી, 2019ની લોકસભાની ચૂંટણીમાં પણ કરી હતી, પરંતુ આ વખતે લોકસભામાં નિર્મલા સીતારામનજી ખેડૂતોના વિશે વાત કરવા, એમના દેવા માટે વાત કરવાનું ભૂલી ગયા. બજેટમાં કોઈ પણ જગ્યાએ જગ્યા નથી. હું તમને એનું ઉદાહરણ આપું. 2011માં 1 હેક્ટર જમીન ઉપર જ્યારે 1500 કિલો રબરની ખેતી કરવામાં આવતી હતી ખેડૂત દ્વારા, ત્યારે એની વાર્ષિક આવક થતી હતી 3,45,000 અને અત્યારે હાલમાં એ જ ખેડૂત જ્યારે 1 હેક્ટર જમીનમાં 1500 કિલો જેટલા રબરનું જ્યારે ઉત્પાદન કરે છે તો એની વાર્ષિક આવક થાય છે 1,86,000. એના ઘણા બધા કારણો છે, બિયારણ મોંઘું, ડીઝલ મોંઘું, ટ્રેક્ટર, જીએસટી, ઘણા બધા કારણો છે. સાથે સાથે શ્રદ્ધાબેને વાત કરી સ્ટાર્ટઅપની, તો હું સ્ટાર્ટઅપની વાત તમને કરવા માંગુ છું. આ આર્ટિકલ આપ જોઈ શકો છો કે છેલ્લા 24 મહિનામાં, માત્ર છેલ્લા 24 મહિનામાં 1400 જેટલા ભારત દેશના સ્ટાર્ટઅપમાં 91,000 લોકોની જોબમાંથી છાટકણી કરી દેવામાં આવી. 91,000 ખૂબ જ મોટો આંકડો કહેવાય. સાથે સાથે તમે જુઓ કે દેશમાં અત્યારે ટોટલ 84,000 સ્ટાર્ટઅપ છે, એમાંથી માત્ર 107 સ્ટાર્ટઅપ એવા છે કે જે યુનિકોર્ન લેવલ પર પહોંચી શક્યા છે. પ્રધાનમંત્રીની ઓફિસ એટલે પીએમઓની ઓફિસમાંથી મળેલા આંકડા પ્રમાણે 2/3 સ્ટાર્ટઅપની એપ્લિકેશનને નકારી દેવામાં આવે છે. કારણ આપવામાં આવે છે કે તમારી પાસે ઇનફ ઇનોવેટિવ ધ્યાન આમાં એપ્લિકેશનમાં આપવામાં નથી આવ્યું. સાથે સ્ટાર્ટઅપની વાત જ્યારે કરીએ, સાથે આપણે તમે જુઓ કે પ્રધાનમંત્રીજીએ આ બજેટ વિશે જે ચર્ચા કરી હતી, સેમ એ જ શબ્દો નિર્મલા સીતારામનજી સંસદમાં બોલ્યા, પરંતુ ભારત દેશનો રાજકીય ઘાટા, જેને કહેવાય ફિસ્કલ ડેફિસિટ, જેની પ્રોમિસ 2022ના બજેટમાં 4.5% ઉપર લાવવાની વાત હતી, 2023માં 4.5% ઉપર લાવવાની વાત હતી અને આજે 2024માં આજે જ્યારે ફિસ્કલ ડેફિસિટ 5.9% હોય, એટલે કે રાજકીય ઘાટો, એનો મતલબ એ છે કે ભારત દેશના 14 પ્રધાનમંત્રીએ 70 વર્ષના ભારત દેશના શાસનમાં 55 લાખ કરોડનું દેવું 2013માં ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારને આપ્યું. આ 9.5 વર્ષમાં મોદી સરકારે 150 લાખ કરોડનું દેવું વધારીને આજે ભારત દેશનું ટોટલ દેવું 205 લાખ કરોડ ઉપર પહોંચાડી દીધું. દિવ્યા, એનો મતલબ એ છે કે ભારત દેશમાં જન્મનારો દરેક બાળક ઉપર જ્યારે 2013 પહેલાં માત્ર 40,000 રૂપિયાનું દેવું આવતું હતું વ્યક્તિ દીઠ, એ દેવું આજે 1 લાખ રૂપિયાનું થઈ ગયું.
જી
ઘરમાં 5 મેમ્બર હોય તો 5 લાખ લોકોનું દેવું. તો મધ્યમ વર્ગને તમે શું આપ્યું?
જી,
મધ્યમ વર્ગની આશા હતી કે એટલીસ્ટ આ સરકાર 96 રૂપિયાનું પેટ્રોલ, 98 રૂપિયાનું ડીઝલ, એનું 10 રૂપિયા ઓછું કરશે.
એક જ મિનિટ આવું શ્રદ્ધાબેન.
આજે તમે જુઓ કે ભારત દેશમાં તમામ મધ્યમ વર્ગ જે 70%ની પોપ્યુલેશન ધરાવે છે, દિવ્યાની હાલત એવી છે કે સોમવારે એ સાંજે ઘરે જઈને કામ ધંધો વ્યાપાર કરીને જમવા બેસે તો એને ટીવીના ઈએમઆઈનો મેસેજ આવે, મંગળવારે ફ્રીજના ઈએમઆઈનો મેસેજ આવે, બુધવારે ઘરના ઈએમઆઈનો મેસેજ આવે, ગુરુવારે ટુ વ્હીલરના ઈએમઆઈનો મેસેજ આવે, શુક્રવારે એને ગાડીના ઈએમઆઈનો મેસેજ આવે.
હા હા, ઓકે,
આ આપણો મધ્યમ વર્ગ ઈએમઆઈમાં બરબાદ થઈ ગયો છે.
ઓકે ઓકે નિશાંતભાઈ,
તમે ગુજરાત ફર્સ્ટના માધ્યમ દ્વારા એક ગૃહિણીનું એક ઇન્ટરવ્યુ બતાવેલું. એ ગૃહિણીની ટોટલ ઘરની આવક 15,000 રૂપિયા અને એનો ખર્ચો 18,000 રૂપિયા.
યસ.
સેવિંગ તો દૂરની વાત રહી, એનું
અને કદાચ આ જ પ્રકારની સ્થિતિ દેશની પણ રહી છે. 45 લાખ કરોડનો ખર્ચ છે, એની સામે 23 લાખ કરોડ જેવી રેવન્યુ છે.
ડેફિસિટ ક્યાં ગયો?
તો આ ખર્ચ અને આ ઘાટો જે છે શ્રદ્ધાબેન, કેવી રીતે દૂર કરી શકાય? ખૂબ ટૂંકમાં, મારી પાસે સમય ઓછો છે.
દિવ્યાબેન, એક તો જે મારી પહેલા કોંગ્રેસના પ્રવક્તા બોલી ગયા છે ને, એક તો આ કોંગ્રેસની એક જૂની ટેપ છે, જેટલી વગાડે છે ને એટલી પબ્લિકના ગળે નથી ઉતરતી. હું એમની જે બધા આંકડાઓની મારે કહે છે કે આ થઈ ગયું, અત્યારે થઈ ગયું ને આટલી ડેફિસિટ થયું, મને નથી ખબર પડતી કે હું અત્યારે તમને ત્રણ ખાલી એક મેગા પ્રોજેક્ટ કહું જેના મેં પર્સનલી વિઝિટ કર્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ગુજરાતની અંદર, કાશી વિશ્વનાથ કોરિડોર હું હમણાં વારાણસી જઈને આવી છું અને એવા બે ત્રણ જઈને આવી છું.
હા,
હું ત્યાં રેન્ડમલી લોકોને પૂછું છું કે આપકો કુછ ફાયદા હુઆ ક્યું એ યાર એ સી, આ મેં તમને કીધું ને કે આટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ માનવ સંસાધન વગર નથી થતું. અને ત્યાં જ્યારે લોકો જાય છે ત્યારે હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રીઝ અને હોસ્પિટલ ઇન્ડસ્ટ્રીઝ આ બધી જ્યારે વધે છે ત્યાંથી ત્યાંના લોકલ લોકો, જે લોકોને વર્ષો સુધી બેસી રહેતા હતા, કામ ધંધો નહોતો, આજે બધાને કામ ધંધો મળતો થયો છે.
ઓકે ઓકે
આજે તમે જો કે પહેલાંની કમ્પેરિઝનમાં આપણે કેટલા કપડાં ખરીદીએ છીએ, જૂતા, ચપ્પલ, બધું જે બેઝિક છે, મોબાઈલ કેટલા લોકો પાસે છે, અને જે ભીમ એપથી લઈને આપણે જે જઈએ છીએ તો ચાની રેકડીવાળો હોય કે એક સામાન્ય આપણો શાકભાજીવાળો બી સવારથી હોય તો આપણે એને જીપે છે કે રૂપે છે કે ભીમપે છે, એનાથી ટ્રાન્ઝેક્શન પેટીએમથી કરતા હોઈએ છીએ.
ઓકે,
તો આ બધું થયું છે. બીજી વાત રહી કે કોઈ કારણોસર કોઈએ જીવ આપ્યો છે, સી, એ આખી વસ્તુ અલગ છે, એ આખી ડિસ્કશન અલગ થવું જોઈએ.
નિશાંતભાઈ, મારી પાસે સમય નથી. ઓકે
અને લોકો સુધી, 80 કરોડ લોકો સુધી જ્યારે અનાજ અને રાશન પહોંચ્યું છે તો એ આ અન્નદાતાઓએ જ ઉગાડ્યું છે ને એના માટે એમને એમએસપી મળી છે.
ઓકે, જી,
અને મોટા અનાજની બી અત્યારે તમે જો તો મિલેટ્સનું બી ચાલી રહ્યું છે.
યસ,
તો see, everybody has work, only Congress doesn't have work. તો એવો પોંપો કરેંગે, કરને દો ઉનકો, કોઈ ઇશ્યુ નહીં ઉનકા.
ઓકે. મારી પાસે સમયનો અભાવ છે એટલા જ માટે ચર્ચા આપણે કરી અને કદાચ આવી રીતે આવતીકાલે પણ આ ચર્ચા થવાની છે, કારણ કે આવતીકાલે ગુજરાતનું બજેટ પણ આવવાનું છે અને તેના ઉપર પણ સૌ કોઈની નજર રહેવાની છે. આપ તમામ અમારી સાથે જોડાયા બદલ આપ તમામનો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.